હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પ્રોટીનથી ભરપૂર એકદમ હેલ્ધી એવા ફલાફલ બનાવીશું. તો ફલાફલ બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે આખી રાત વ્હાઈટ ચણા, જેને કાબુલી ચણા આપણે કહીએ છીએ, તેને પલળવા મૂકી દીધા હતા. તો બીજે દિવસે સવારે હું આ ચણાને બાફવા મૂકી રહી છું અને મેં અહીંયા ચણા અને મગને થોડાક બાફીને રેડી કરી રાખ્યા હતા. તો આપણે તેમનો હમસ બનાવવાના છીએ. તો હમસ બનાવવા માટે ચણાને બાફીને યુઝ કરવાના અને ફલાફલ બનાવવા માટે ચણાને પલાળેલા આપણે યુઝ કરવાના, તેને બાફવાના નથી. તો આપણે ફલાફલ બનાવવાના છીએ તો તેના માટે એક મોટા કન્ટેનરમાં પલાળેલા ચણા બધા જ એડ કરી દઈશું અને તેમાં નાખીશું તીખાશ પ્રમાણે લીલા મરચાં, જે થોડાક મોળા પણ છે અને વધારે તીખા પણ છે, બેવ ટાઈપના આપણે એડ કરીશું.
The more I swim, the more
અને લસણ પણ આપણે એડ કરી દઈશું. લસણથી સ્વાદ બહુ સરસ આવશે. જો લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો. અને ભરપૂર પાલક એડ કરી દઈશું. આ બધી વસ્તુને પહેલાં મિક્સ કરી લઈએ, પછી ઉપરથી સ્વાદ મુજબ મીઠું અને ચણાનો લોટ આપણે એડ કરવાનો છે. તો થોડુંક મિક્સ કરી દઈએ, પછી આપણે એડ કરી દઈશું, કેમ કે આખું કન્ટેનર ચણાથી જ ભરાઈ ગયેલું છે. હવે આને અધકચરા જેવું ક્રશ કરી લેવાનું છે. એકદમ સ્મૂથ પ્યુરી નથી બનાવવાની, કેમ કે તેમના ફલાફલ બોલ્સ બનાવવાના છે. તેના માટે થોડુંક અધકચરા જેવું હશે ને તો ફલાફલ સારું લાગશે ખાવામાં.
Out of now to where we started out. La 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 la.
તો અહીંયા થોડુંક મિક્સ કર્યા પછી ઉપરથી ખટાશ માટે લીંબુનો રસ, સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું અને 1થી 2 ચમચી જેટલો ચણાનો લોટ નાખીશું, જેથી ફલાફલ તલતી વખતે અલગ ના થઈ જાય, બાઇન્ડિંગ સારું રહે.
Stop wasting time.
તો 2થી 3 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દીધેલો અને થોડુંક એવું કદાચ પાણી નાખવું પડે તો આપણે 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરી શકીએ, કેમ કે પીસતી વખતે તમને થોડુંક ડ્રાય લાગે તો થોડુંક પાણી એડ કરી શકો, પણ વધારે આપણે લિક્વિડ નથી નાખવાનું અંદર.
Oh, I hate
તો અહીંયા આપણા ફલાફલ માટેનું બેટર બની રહ્યું છે. અધકચરા જેવું ક્રશ કરીને રેડી કરી લીધેલું.
swim, the more I'm sinking. Take me to a world of silver, no more heartbreaks.
તો તમે જોઈ શકો છો આવી રીતના અધકચરા જેવું આપણે ક્રશ કરી લેવાનું. હવે આ બધો મસાલો આપણે એક બાઉલમાં લઈ લઈશું, કેમ કે હલાવવાની ખબર પડે અને આમાં મીઠું કે લીંબુ તમને ઓછું લાગે તો ઉપરથી તમે એડ કરી શકો. અને આ ફલાફલના બેટરમાં ઈનો, સોડા કંઈ પણ વસ્તુ નથી નાખવાની, બસ આમનામ જ આને તળીને રેડી કરી લેવાના છે. તો પણ તમારા એકદમ જાળીદાર આ ફલાફલ બનશે, બિલકુલ હાર્ડ નહીં બને. તો બેટરને બધું જ આપણે બાઉલમાં લઈ લીધેલું.
Out of now.
Mix કર્યા પછી આપણે આ બેટરને ટેસ્ટ કરીશું. અગર મીઠું ઓછું લાગે તો આપણે ઉપરથી એડ કરી દઈશું. આમાં મને થોડુંક મીઠું ઓછું લાગી રહ્યું છે તો સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું.
અને તમે જોઈ શકો છો આવી રીતના બોલ્સ બનવા જોઈએ. હવે ફલાફલ માટેનું બેટર બની ગયું, તો આ બેટરને આ બાજુ મૂકી દઈએ. ત્યાં સુધીમાં હમ્મસ બનાવવા માટે બાફેલા ચણા અને થોડાક એમાં મગ પણ નાખ્યા હતા, તે એક મિક્સરના કન્ટેનરમાં નાખીશું. ઉપરથી આપણે લસણની કળી, તીખાશ માટે લીલી મરચી, ખટાશ માટે તેમાં લીંબુનો રસ પણ નાખીશું. સ્વાદ મુજબ મીઠું, સ્વાદ મુજબ મરીનો પાવડર. અને મેં આ ચણાની અંદર મગ નાખ્યા હતા, કેમ કે મેં આગલે દિવસે ઓલરેડી પલાળેલા હતા, એટલા માટે હમ્મસમાં મગ ના હોય, પણ હોય તો તેનાથી પણ આપણે હમ્મસ બનાવી શકીએ. તો હમ્મસ માટેની સામગ્રી રેડી છે. હવે આપણે એક મસ્ત ફલાફલ માટેનો સોસ બનાવી રહ્યા છે. સોસ બનાવવા માટે અહીંયા આપણે લીધેલું છે ઘરનું બનાવેલું પનીર, અને એમાં પણ લસણની કળી નાખીશું, સ્વાદ મુજબ તેમાં મીઠું નાખીશું અને ખટાશ માટે તેમાં લીંબુનો રસ પણ નાખીશું અને લાલ મરચું પાવડર નાખીશું અને થોડુંક પાણી નાખીને આપણા બેવ સોસ આપણે બનાવીને રેડી કરી લઈએ. મતલબ એક હમ્મસ અને બીજો પનીરનો સોસ, જે ખાવામાં બહુ જ હેલ્ધી. આ બધી વસ્તુ મારી સ્પેશિયલ રેસીપી છે. મતલબ જે આ પનીરનો સોસ બનાવેલો ને એટલો સરસ બન્યો છે કે તમે સેન્ડવિચમાં, પિઝામાં કે પછી પાસ્તાની સાથે પણ તમે ખાઈ શકો. સબવે બનાવતા હોય તો તેની ઉપર પણ તમે સ્પ્રેડ કરી શકો. તો અહીંયા આપણો સોસ પણ બની ગયો, હમ્મસ પણ બની ગયો અને અહીંયા આપણે રેડીમેડ પીટા બ્રેડ લીધેલી છે, જે એકદમ જાળીદાર, ફૂલેલી, મસ્ત એવી રેડીમેડ પીટા બ્રેડથી આપણે પોકેટ બનાવીશું. તો અહીંયા આપણે 4 પોકેટ બનાવવાના છીએ, તો તેના માટે 2 બ્રેડ યુઝ કરીશું. હવે બીજી સાઈડ ફલાફલને તળવા માટે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું. તો મસ્ત એવા ક્રિસ્પી કુરકુરા થઈ જાય ત્યાં સુધી ફલાફલને તળીને રેડી કરી લઈશું. તો ફલાફલને જ્યારે તમે તળો ત્યારે ગેસ તમારે પહેલાં હાઈ રાખવાનો, હાઈ ફ્લેમ પર આ ફલાફલને મૂકી દેવાના. પછી સરસ તેલ ગરમ થઈ જાય ને એટલે ગેસ ધીમો કરી દેવાનો અને મીડિયમ ટુ લો ફ્લેમ પર આ ફલાફલને તળી લેવાના, જેનાથી તમારા ફલાફલ બહારથી એકદમ ક્રિસ્પી કુરકુરા બનશે, અંદરથી સોફ્ટ રહેશે. તો તમે જોઈ શકો છો મસ્ત લીલાછમ એવા પાલક નાખવાથી આ ફલાફલ રિયલી બહુ જ સારા દેખાતા હોય છે. અને તમે જો લસણ ખાતા હોય ને તો જરૂરથી તમે લસણ નાખજો, બહુ જ સરસ ટેસ્ટ આવશે. એકલા જ ફલાફલ તમે ફક્ત દહીંની સાથે ખાશો ને તો પણ ખાવાની મજા પડી જશે.
Gotta get up, stop wasting time. Yeah, I wanna run off and fly. And I'm
તો તમે જોઈ શકો છો સરસ મજાના આપણા ફલાફલ ગોલ્ડન બ્રાઉન જેવા થઈ ગયેલા બહારથી. તો આ ફલાફલને આપણે લઈ લઈશું અને આવી જ રીતના આપણે જેટલા ફલાફલ તળવા હોય એટલા તળીને રેડી કરી શકીએ.
I hate all this overthinking. Oh, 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 oh.
તો અહીંયા આપણો બીજો ઘાણવો પણ તળાઈ રહ્યો છે ફલાફલનો. તો આપણે 2 ઘાણવા જ તળીશું, બાકીનું બેટર રહેવા દઈશું. બીજે દિવસે આપણે આ બેટરમાંથી પુડલા બનાવવા હોય, અગર તમે વેઇટ લોસ કરતા હોય તો તેનાથી પુડલા પણ બહુ જ સરસ બનશે, હેલ્ધી એવા. તો ફલાફલ તળાઈ રહ્યા છે ને તો આ સાઈડ આપણે પોકેટને પણ શેકી લઈએ, મતલબ પીટા બ્રેડને શેકી લઈએ. ઉપર નીચે થોડુંક તેલ કે ઘી જે લગાવવું હોય લગાવીને પોકેટને શેકી લઈશું.
Out of now.
તો એક ફલાફલને હું કટ કરીને બતાવીશ. તમે જોઈ શકો છો બન્યું છે ને એકદમ અંદરથી જાળીદાર, એકલું જ ગરમ ગરમ ખાવાની મજા પડી જશે. તો ફલાફલ આપણા તળાઈ ગયેલા અને અહીંયા આપણું પોકેટ પણ શેકાઈને રેડી થઈ ગયેલું. તો આવી જ રીતના બીજું પીટા બ્રેડને પણ શેકી લઈએ. તો બે પીટા બ્રેડને આપણે શેકી લીધેલા, જેનાથી 4 પોકેટ આપણા બનશે. એક પોકેટ ખાઈ લેશો ને પેટ પણ ભરાઈ જશે. તો સવારના નાસ્તામાં આપણે ફલાફલ બનાવી રહ્યા છે, તો તેના માટે 4 જ પોકેટ બનાવીશું. તો અહીંયા આપણે ફલાફલની અંદર નાખવા માટે ટમેટાની સ્લાઇસ પણ કરી લઈએ અને લેટસને પણ કટ કરી લઈએ. તો ટમેટા અને લેટસ પણ રેડી છે, તળેલા ફલાફલ પણ રેડી છે, હમ્મસ પણ આપણો રેડી છે અને મસ્ત એવો ઘરનો બનાવેલો સોસ પણ આપણો રેડી છે. અને ગરમમાં ગરમ આપણી ઓલરેડી પીટા બ્રેડ તો શેકાઈ જ ગઈ છે. તો પીટા બ્રેડને આપણે વચ્ચે કટ લગાવી લઈશું, જેનાથી આપણા 4 પોકેટ બની જશે. તમે જોઈ શકો છો છે ને અંદર એકદમ જાળીદાર સોફ્ટ મુલાયમ એવી પીટા બ્રેડ. તો હવે પીટા બ્રેડની અંદર સૌથી પહેલાં આપણે હમ્મસ લગાવીશું.
Empty hearts and neon lights.
હમ્મસ લગાવ્યા પછી આપણે જે પનીરનો સોસ બનાવ્યો ને તે પણ લગાવીશું. એના પછી આપણે ફલાફલના બોલ્સ મૂકી દઈશું. તો ફલાફલને તમે મેશ કરીને પણ અંદર બોલ્સ મૂકી શકો, પણ હું આ બોલ્સને મેશ નથી કરતી, આખા જ મૂકી દઈશ. જેટલા આવે એટલા તમારે મૂકી દેવાના. હવે સાઈડમાં થોડાક ટમેટા અને લેટસ આપણે મૂકી દઈશું. તો સવારનો નાસ્તો હોય, બપોરનું લંચ હોય કે સાંજનું ડિનર હોય, ગમે ત્યારે તમે આ ફલાફલ બનાવી શકશો. અને તમારે જો આ પીટા બ્રેડ ન ખાવી હોય ને તો ફલાફલની ઉપર તમે હમ્મસ, જે આપણે પનીરનો સોસ બનાવ્યો અને ઉપરથી સલાડ નાખીને પણ તમે હેલ્ધી એવું બાઉલ બનાવી શકશો. તો આવી રીતના આપણે ચારેય પોકેટ બનાવીને રેડી કરી લઈશું.
No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started out. Get me out of now.
તો પ્રોટીનથી ભરપૂર, ખાવામાં હેલ્ધી એવા આપણા સરસ મજાના સવારના નાસ્તા માટે ફલાફલ બની ગયા. તો હવે આપણે આ ફલાફલ એક પ્લેટમાં સર્વ કરી લઈશું. તો અહીંયા આપણે એક બાઉલમાં પનીરનો સોસ, એક બાઉલમાં હમ્મસ અને સાઈડમાં આપણે ફલાફલ પોકેટ મૂકી દીધેલા. તો તમે પણ આવી રીતના આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ખાસ કરીને તમને આમાં ફલાફલ અને જે પનીરનો સોસ બનાવ્યો ને તે એક વખત તમે બનાવશો ને તો તમને વારંવાર બનાવવાનું મન થશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Yeah, I wanna run off and fly. And I tell myself it's fine to be alone, just to find somewhere that finally feels like home. Oh, I hate all this overthinking.